નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarati Tips યુટ્યુબ ચેનલની અંદર. તો મિત્રો, ગુરુ પૂર્ણિમાનો આ પવિત્ર તહેવાર અષાઢ મહિનાની પૂનમના દિવસે ઉજવવામાં આવે છે. આ દિવસે ગુરુની પૂજા કરવાનો પવિત્ર દિવસ માનવામાં આવે છે. ગુરુ પૂર્ણિમાના દિવસે વ્યાસ જયંતિ પણ ઉજવવામાં આવે છે, કારણ કે પ્રથમ ગુરુનો દરજ્જો મેળવનાર વેદ વ્યાસનો જન્મ પણ આ દિવસે થયો હતો. આ વર્ષે ગુરુ પૂર્ણિમાના દિવસે ખૂબ જ અદ્ભુત સંયોગ બની રહ્યા છે. આ સંયોજનોમાં કેટલાક ઉપાય કરવાથી શુભ ફળ પ્રાપ્ત થશે. આ વર્ષે ગુરુ પૂર્ણિમાના દિવસે રાજયોગ બની રહ્યો છે. ગુરુ પૂર્ણિમાના દિવસે રૂચક, ભદ્રા, હંસ અને શશ નામના ચાર વિશેષ યોગો બની રહ્યા છે. આ બધા જ યોગોને રાજયોગ કહેવામાં આવે છે. જ્યોતિષીય ગણતરી મુજબ આ વર્ષે ગુરુ પૂર્ણિમાના દિવસે ગ્રહો અને નક્ષત્રોનો વિશેષ સંયોગ બની રહ્યો છે. આ દિવસે ગુરુ, મંગળ, બુધ અને શનિ મિથુન રાશિમાં યુતિમાં રહેશે, જ્યાં સૂર્ય બુધના સંયોગથી આદિત્ય યોગ, મંગળ મેષ રાશિમાં રુચક યોગ, ગુરુ મીન રાશિમાં હંસ યોગ, કેન્દ્રમાં મિથુન રાશિમાં બુધ સંક્રમણને કારણે ભદ્ર યોગ અને શનિદેવ મકર રાશિમાં હોવાને કારણે શુભ યોગ છે, જેમ કે શશાયોગની રચના થઈ રહી છે. કુંડળીમાં ગુરુ ગ્રહને બળવાન બનાવવા માટે ગુરુ પૂર્ણિમાના દિવસે ગુરુ પૂજા કરવી જોઈએ. તેનાથી દરેક પ્રકારની ખામીઓ દૂર થશે. કુંડળીમાં ગુરુ ગ્રહને બળવાન બનાવવા માટે અગિયાર એકવીસ તારીખે અથવા તમારી ક્ષમતા અનુસાર ગુરુમંત્ર ઓમ બૃહસ્પતે નમઃ નો જાપ કરવાથી લાભ થશે. ગુરુ પૂર્ણિમાના દિવસે કોઈ પણ ગરીબ અથવા જરૂરિયાતમંદ વ્યક્તિને ચણાની દાળ, ચોખાનો લોટ, પીળા કપડાં, પીળા રંગની મીઠાઈઓ, ગોળ વગેરે જેવી પીળી વસ્તુઓનું દાન કરવું શુભ રહેશે. બીજું મિત્રો કે એક ખાસ નોંધ, આ વિડીયોમાં સમાવિષ્ટ કોઈપણ પ્રકારની માહિતીની ચોકસાઈ અથવા તો વિશ્વસનીયતાની ખાતરી આપવામાં આવતી નથી. આ માહિતી વિવિધ માધ્યમો, જ્યોતિષો, પંચાંગો, પ્રવચનો, માન્યતાઓ, શાસ્ત્રોમાંથી એકત્ર કરી તમારી સુધી પહોંચાડવામાં આવી છે. જો મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો પ્લીઝ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં.